આપણે ક્યારેક કોઈ એવી વસ્તુ વિશે વિચારતા હોઈએ કે કોઈ એવી વ્યક્તિ વિશે વિચારતા હોઈએ જેના પ્રત્યે આપણને આકર્ષણ હોય, જે વ્યક્તિ આપણને ગમતી હોય અને તે વ્યક્તિને આપણે કહી ના શકતા હોઈએ, તે પછી dosti હોય કે prem, પણ આપણી અંદર ત્યારે શું ચાલતું હોય તેના વિશે આ વાત છે. તારી સાથે હોવું મને ગમે છે, તારી પાસે હોવું મને ગમે છે. તારી સાથે હોવું મને ગમે છે, તારી પાસે હોવું મને ગમે છે. તારી એ નખરાળી ડ્રામેબાજ પાંપણો મને ગમે છે, સાથે તારી એ નશીલી આંખો મને ગમે છે. ભલે આખો દિવસ વાત ના થઈ શકે તારાથી, ભલે આખો દિવસ વાત ના થઈ શકે તારાથી, પણ અઠવાડિયે એકવાર તારી જોડે વાતો કરવી મને ગમે છે. ભલે તું મારી આંખોની સામે ના હોય, ભલે તું મારી આંખોની સામે ના હોય, પણ તારી એક તસવીર જોવી પણ મને ગમે છે. કરું છું હું જ્યારે તને મેસેજ, કરું છું હું જ્યારે તને મેસેજ, ત્યારે તારા મેસેજના રિપ્લાયની રાહ જોવી મને ગમે છે. હોય ભલે અત્યારે મોબાઈલનો જમાનો, હોય ભલે અત્યારે મોબાઈલનો જમાનો, પણ તારી સાથે મને એ પત્ર વ્યવહાર કરવો ગમે છે. જાણું છું કે આજે મોટી ગાડી છે તારી પાસે, જાણું છું કે આજે મોટી ગાડી છે તારી પાસે, પણ ટુ વ્હીલરમાં તારી પાછળ બેસીને મને લોંગ ડ્રાઈવ પર જવું ગમે છે. ખબર છે કે મને મળવા માટે તારી પાસે સમયનો અભાવ છે, ખબર છે કે મને મળવા માટે તારી પાસે સમયનો અભાવ છે, પણ મને તને ઓનલાઈન ઝૂમ પર મળવું પણ ગમે છે. ભલે નથી જાણતી હું તને કે કોણ છે તું, ભલે નથી જાણતી હું તને કે કોણ છે તું, પણ મઘરાતે ખુલ્લી આંખે તારા સપનાઓ જોવા મને ગમે છે.
તું નથી મારી સામે કંઈ વાંધો નહીં, તું નથી મારી સામે કંઈ વાંધો નહીં, પણ તારા એ અહેસાસને મહેસૂસ કરવો મને ગમે છે. ભલે કર્યો ના હોય તે ક્યારેય પ્રેમનો એકરાર, ભલે કર્યો ના હોય તે ક્યારેય પ્રેમનો એકરાર, પણ મને તને એ પ્રેમનો અહેસાસ કરાવવો ગમે છે. મને તારી સાથે દરિયા કિનારે ચાલવું પણ ગમે છે અને તારી સાથે મને સ્ટ્રીટ ફૂડ ખાવું પણ ગમે છે. ખબર નથી કે તું છેલ્લે ક્યારે હસ્યો હતો, પણ તારા એ હાસ્ય પાછળનું કારણ બનવું મને ગમે છે. હા, જાણું છું, હા, જાણું છું કે આપણે ક્યારેય રૂબરૂમાં વાત નથી કરી, પણ એકલતામાં બેસીને તારી કલ્પના સાથે વાતો કરવી મને ગમે છે. આટલા છતાં પણ જો તને લાગે કે આ પ્રેમ નહીં dosti છે, તો હા, મને તારા પ્રેમ કરતાં તારી dosti વધુ ગમે છે. એટલે જ મને તારી સાથે હોવું ગમે છે, મને તારી પાસે હોવું ગમે છે. આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.